નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ રેગ્યુલર હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર અને હું છું તમારા મિત્ર રાકેશ મોઢવાડિયા. સૌપ્રથમ તમે આ ચેનલ ઉપર નવા હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઈબરનું બટન પ્રેસ કરી દેજો, એટલે મારી જે ચેનલ છે તે સબસ્ક્રાઈબ થઈ જાય. તો મિત્રો, આપણે હાલની સ્થિતિમાં મિડ લેવલ ઉપર ભેજ છવાયેલો છે, તો આપણે એકદમ બફારો અને ગરમીનો અનુભવ જે છે તે થઈ રહ્યો છે અને બંગાળની ખાડીવાળી લો પ્રેશર સિસ્ટમ છે તે અત્યારે મહારાષ્ટ્રના ભાગો ઉપર સક્રિય છે. તો હવે આપણે વરસાદની વાત કરીએ તો આપણે આગળ વિડીયો અપલોડ કરેલો હતો તે પ્રમાણે આપણે આજથી ત્રણ દિવસ સુધી એક વરસાદની એક્ટિવિટી રાજ્યમાં જોવા મળશે ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી. તો આમાં જે વધુ અસર છે તે ઉત્તર પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત બાજુ અને મધ્ય ગુજરાત બાજુ થોડીક બીજા વિસ્તારો કરતાં કદાચ વધુ અસર રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર પણ આવી જાય. બાકીના વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદની એક્ટિવિટી કદાચ જોવા મળશે. બાકીના સૌરાષ્ટ્રમાં ત્રીસ અને એકત્રીસ તારીખથી રેણા ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. કદાચ કચ્છમાં થોડી ઘણી ઓછી એક્ટિવિટી જોવા મળે આ સમયગાળા દરમિયાન. તો આવી રીતે આપણે બે દિવસ છૂટો છવાયો વરસાદ, જો કે ખૂબ જ છૂટો છવાયો હશે એટલે કદાચ મોટા ભાગના વિસ્તારમાં નહીં જોવા મળે, પણ છૂટા છવાયા વિસ્તારમાં આપણે આવી રીતે વરસાદની એક્ટિવિટી છે તે જોવા મળશે આવનારા બે કે ત્રણ ત્રણ દિવસ. તો ત્યારબાદની સ્થિતિ આપણે જોઈએ તો આપણે બે અને ત્રણ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ છે તે સક્રિય થવાની શક્યતાઓ છે અને આના હિસાબે આપણે ગુજરાતમાં કદાચ છ પાંચ કે છ તારીખ આજુબાજુથી આઠ નવ તારીખ સુધીનો જે સમયગાળો હશે તેમાં આપણે મધ્યમ ભારે અને અતિ ભારે સુધીનો વરસાદનો રાઉન્ડ છે તે આવવાની અત્યારે આપણે ખૂબ જ સારી શક્યતાઓ લાગી રહી લાગી રહી છે. આ સિસ્ટમ જે છે તે ગુજરાત બાજુ ગતિ કરશે. બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે તે આ વખતે કદાચ સરખો ટ્રેક લઈએ તો મોટા ભાગના વિસ્તારોમાં આ વરસાદની એક્ટિવિટી આપણે થાય એવી શક્યતાઓ અત્યારે આપણે લાગી રહી છે. કદાચ કદાચ અમુક જો ટૂંકા વિસ્તાર એવા હોય કે જે બાકી રહી જતા હોય છે, અમુક અમુક ટાઈમે જ એવો સંજોગ બનતો હોય છે કે ભાઈ સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના સમગ્ર બધા વિસ્તાર આવી જતા હોય છે. કદાચ ક્યાંક ક્યાંક થોડા ઘણા વિસ્તારો રહી જતા હોય છે, પણ આંશિક રીતે આપણે જોઈએ તો આ સિસ્ટમ જે રીતે બતાવે છે એ રીતે આ સિસ્ટમ આવશે એટલે આવશે તો મોટા ભાગના વિસ્તારોમાં આપણે વરસાદ છે તે જોવા મળશે. ખાસ જે આપણે ઘણા મિત્રો કહેતા હોય કે ખંભાળિયાથી જે જામનગર સાઈડનો પટ્ટો છે આમાં ખૂબ જ વરસાદની ઘટ છે, તો આ કદાચ આ રાઉન્ડ અત્યારે જે રીતે આપણે સ્થિતિ લાગી રહી છે એવી સ્થિતિમાં ચાલ્યું આવશે તો આ વિસ્તારમાં પણ વરસાદની જે ઘટ છે તે પૂરી થઈ જશે તેવી આપણે આંશિક રીતે શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે હવે આપણે જોઈએ તો વરસાદનો રાઉન્ડ આપણે પાંચ તારીખ પછી ગણી જ લેવાનો સારી એવી સિત્તેરથી એંસી ટકા શક્યતા અત્યારે આપણે માની શકાય, કેમ કે ઘણા બધા મોડલો એક જ જેવી સ્થિતિ બતાવી રહ્યા છે, એટલે આપણે એના ઉપર ભરોસો છે તે મૂકી શકીએ અને વરસાદના રાઉન્ડની શક્યતાઓ આપણે ગણી શકીએ પાંચ તારીખ પછી. તો આ પાંચ તારીખ પછી જે સમયગાળો હશે આમાં ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે અને ગુજરાતમાં વરસાદનો સારો એવો હળવો, મધ્યમ, ભારે અને ક્યાંક ક્યાંક અતિ ભારે સુધીનો વરસાદ છે તે આપણે જોવા મળશે. તો કયા કયા વિસ્તારમાં કેવી એક્ટિવિટી રહેશે તે આપણે આગળ જતાં ફરીથી વિડીયો અપલોડ કરશું, પણ આ વરસાદનો રાઉન્ડ આપણે ત્યાં સારો એવો લાગી રહ્યો છે અને સારી રીતે આપણે વરસાદનો રાઉન્ડ છે તે જોવા મળશે. પાંચ છ તારીખથી આઠ નવ તારીખ સુધીનો જે સમયગાળો છે, કદાચ એક બે દિવસ આગળ કે પાછળ રીતે ચાલતું હોય છે, પણ મુખ્યત્વે તારીખ કદાચ છ અને છથી આઠના ગાળામાં રહેશે. તો આ હતી આજની માહિતી. ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.